જેનો બાપ નથી હાર્યો એનો બેટો ચોથી હારે. એટલે ક્યાં જાય હેરો?
ગામમાં આંટો મારવા.
જા મારા વાઘ જા.
બરોબર. કોઈ સામે આવું તો ધૂળી લાગી પાછો.
તું તારા ભાગ પગ ભાગ દે પરા બેઠો તારો બાપ.
પડી પડી વાગે ગામમાં.
એટલે તારા બાપની આમ આમ તોડે તોડે વાગે.
એમ ને તો જવરો. હા એમ.
તું તાર જા.
સરપંચે મારે બેટા પાણી સારું છોડ્યું.
એટલે છોડ્યું નથી એટલે વરહાળાનું ભેગું શું છે?
તો એવું હે?
કાશું છે ગામમાં પાણી એની.
તો રોડ કેવો મસ્ત બનાવ્યો.
હા, રોડ બનાવ્યો એ તારી વાત સાચી. સરપંચ રોડ બનાવ્યો એમાં ખોટું ના કહેવાય મારે.
સરપંચ મારો બેટો રોડ બોર્ડ તો સારો બનાવી
હવે બનાવ્યો ભાઈ, ખોટું ના કહેવાય મારે.
લુખવાડ્યો.
એટલે એ મારે આમ કે
એટલે થોડું મોઢું સંભાળી વાત કરીને પણ હારા તારે બાપની ઉંમર ના થા.
ડેરિંગ કેમ કરે ડેરિંગ?
એટલે મારે એટલે વળી શું?
હા,
વાઘના છોકરા વાઘ પાકે ના કઈ ગામના કૂતરા પાકે. શું કીધું?
અલ્યા
એટલે આ સોડે શું કરો પણ તને હારી સલાહ એક તને ખોટી કઈ સલાહ નથી આલતા કઈ.
તારાથી મોટો
એ મારા કાકા નહીં
જા, બોલાઈ લે.
એટલે સંભળાઈ પર હમણે હાર જાના કઈ થી.
જા ના ઉભા રહો, હું લેતો આવું.
હા, ઉભો તાર કાકાને બોલાઈ લે. જા.
તને હારી સલાહ આલી કે ખોટી સલાહ આલી હે?
જાને ગામમાં જો ચાનો આવ્યો ચમ નહીં આવ્યો? આ ચમ રોતો રોતો આવ્યો રે? શું થયું?
એને માર્યા મને.
અરે તું મારો છોકરો તને તો મારી ગાધી.
આ જ ને તાર.
એટલે તારા બાપનું નાક કપાયું, નાક દે તો. નાક છે મારું, નાક કપાયું, નાક તે. જા અહીંયા.
હું ભડાકા કરી ગયો મારી લાજી.
હા મુકા મારી લાજી એને.
હારું.
પછી ચીડે તો તારો બાપ બેઠો પહોંચી હોય છે.
હારું હેડો તાર હવે ઈરા જા એ કઈ ના રાખું.
બધાને પ્યાદી લાય જેટલા હોય એટલા ભડાકા કરજી.
હવે જુઓ તાર આ મારે ટાળું ના મેલું, કાં તો ઈજાઈ ને કાં તો હું ને. કે જા રમતા ને મજ્જન ભાળ્યા તા ક્યાંય?
આ આગળ પા.
નેકળે હેડ્યું આવ્યું સાયકલ લઈ. કાલા હિરોઈન ના કે બાપુ ને ભડાકા થાય છે. એમાં કા
આમ જાવું છે.
અ ભા ઓલા શું કે રમતા ને નજિયાન ભાળ્યા તા?
ભાડા નહીં, આગળ છે.
નેકળે બોલાય લાય ના મૂળા મેલું હમણે. આ વાઘના છોકરા વાઘ પાકે ના કે ગામના કૂતરા પાકે. આ ઉભા એમ બરોબર.
હે જ્યાં.
હા,
આજકાલના છોકરા તો મારે બધું કઈ કહેવરાય એમ નહીં. થોડુંક કીધું એમ તો વળી પાસે કયો કઈ જો મારા કાકા બોલાય લાવું ના.
આપણા જમાનામાં તો કેવું હતું?
એટલે છૂટા ધોકા સોડતો બાપ.
તો પછી
કેવા સોડતો?
શું હતું?
કેમ કે વળી આવ્યો હારે?
બાપ એવા બેટા ના એવા ટેટ્યા છે ને કે તમારે એવા ફાટી ગઈને આલું પરી.
હા
એટલે પણ એટલે પણ સોડે શું કર?
શું તું
હા
સોડે શું લે પણ
શું કે હતો?
અમે તો શીખવામાં હારી આલા કે ખોટી આલા રા?
શું શું હારી કહેવાય?
એટલે તારા બાપની ઉંમરના થોડા થોડીક તો શરમ કરી થોડા પણ.
અલ્યા
ઉભા રહો. શું કહ્યા હતા આમ?
એટલે તને હારી છેલ્લા ઓલે સલાહ આલી હતી કઈ તને કઈ ખોટું નતું કીધું કઈ તને?
શની સલાહ?
શીખમણ આલી હતી.
શિખામણ
શની શની
શાની વળે તને શિખામણ આલી હતી વળે.
જો હવે
માર તો હાથ ભાજી લાશો.
અને પગ નીકળી ગયો છે હવે. હવે ને લે નામ
ઇજ્જત થી બોલો આમ.
આ વાળા છે તાર કાકા ની આમ તો આગો રે તું,
હા જા
ઉપર શું જાશો?
તારું તો મારું નામ નહીં લેવું, આગો રે તું.
રવડા ઉપર ઉપર.
આ વાળા આ વાળા આવા.
અને મારે બેટી આ આ ડોશી જબ્બર છે. આને લાવી મોડી લાવું પણ ઉડી લાવું. અર ભૂલી ગયો, મોડી લાવું પણ ડોસી લાવું.
હે રમાબા,
અલા રમાબા,
અને ચમ બાટી આમ યાડો હરા
ના ભાજો અપરો તાર પગ
ચમ ક્યાં કર પડતા થયા તા?
ના પડતા ચાય નહીં ચાય તમારા તમારા વાળાએ સોડ્યું છે.
આ હાથ ભાજી લાશો.
એ તો તાર વાઘના દીકરા વાઘ જ પાકે.
એટલે આ પણ થોડીક તો શરમ કરો, એવો શું કા છોકરાને બગાડ્યો છે તાર?
આ તો બાપ એવા બેટા થયા.
પણ છોકરો મારા છોકરાને હેડે દાતા ને હળિયું કરતા હતા.
એટલે હારી શીખવામણ આલી હતી કે ખોટું નતું કીધું કાંઈ?
અલ્યા મેં તો કીધું તું કે ભડાકા કરીને મારી લાગજો, બેઠો તારો બાપ.
આ તો એટલે કાંઈ કહેવા જોગું નહીં, બે એક જ છે, વટેવા ટેટા ને બાપ એવા બેઠા જ
હેડો, આ તો દવા નાય નથી હાલે.
હોય.